બોલિવૂડના જાણીતા એક્ટર ગોવિંદા હંમેશા કોઈને કોઈ કારણોસર સતત ચર્ચાનો ભાગ બનતા રહ્યા છે. એક્ટર પ્રોફેશનલ લાઈફની સાથે સાથે જિંદગીને લઈને પણ ચર્ચામાં રહે છે. આ સમયે હાલમાં જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં જાણવા મળી રહ્યું છે કે ગોવિંદાની ભાણી આરતી સિંહ લગ્ન કરવાની તૈયારીમાં છે. ટીવી એક્ટ્રેસની સાથે સાથે બિગ બોસનો ભાગ રહી ચૂકેલી આરતી જલ્દી જ લગ્ન કરશે. માહિતીના અનુસાર એક્ટ્રેસ પોતાના બોયફ્રેન્ડ દીપક ચૌહાણની સાથે લગ્ન કરવા જઈ રહી છે. કોમેડિયન અને એક્ટર કૃષ્ણા અભિષેકની બહેને જ તેના લગ્નના સમાચારને કન્ફર્મ કર્યા છે. તેના અનુસાર આ વર્ષે એપ્રિલ કે મે મહિનામાં તે લગ્ન કરશે. આરતી સિંહના લગ્ન મુંબઈમાં જ યોજાશે તેવી ચર્ચાઓ છે અને હાલમાં લગ્નના સ્થળને લઈને ડિસ્કશન ચાલી રહ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે આ ખાસ લગ્નમાં અનેક મોટી વ્યક્તિઓ સામેલ થઈ શકે છે. લગ્નના તમામ ફંક્શન પણ મુંબઈમાં જ યોજાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.